નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાંથી પચાસથી વધુ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ ટોળકીએ એલસીબી ટીમે ઝડપી લીધી. વિવિધ રાજ્યોમાં ઘરફોડ ચોરીના ગુનામાં ગેંગ રૂપિયા ચૌદ લાખ પંચાણું હજાર છસો છપ્પનના સોના ચાંદીના દાગીના સાથે ઝડપાઈ. રાજુલાના સ્વામિનારાયણ નગર સોસાયટીમાંથી થોડા દિવસ પહેલા મકાનના તાળા તોડી સોના ચાંદીના રોકડ રકમની ચોરી થઈ હતી. રાજુલા પોલીસે સીસીટીવીના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. એલસીબી ટીમ અને પોલીસ દ્વારા ટેકનિકલ સોર્સ અને બાતમીના આધારે દાહોદ જિલ્લા ખાતેથી આરોપીઓને ઝડપી લીધા હતા. અમરેલી એલસીબીની ટીમ અને ડીવાયએસપી એસબી વોરા સહિત રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ચારેય આરોપીઓને મુદ્દામાલ સાથે લાવવામાં આવ્યા હતા. તમામ આરોપીઓએ ગુજરાત અને મધ્યપ્રદેશ રાજ્યોમાંથી પચાસથી વધુ ગુનાઓ આશરે હોવાનું ખુલ્યું હતું. તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર મહેશ વરુ સાથે વિજય મકવાણા, Mumbai Tarang News, Rajula.
બીજી માર્ચ અને ત્રીજી માર્ચ એટલે બે બીજી માર્ચની રાત્રિના જે છે એક ઘરફોડ ચોરી દાખલ કરવામાં આવેલી હતી. સ્વામિનારાયણ નગર છતડિયા રોડ ઉપરથી મકાન માલિક જે છે ધારી મુકામે ગયેલા હતા. એમના મકાનના તમામ દરવાજામાંથી તોડી કબાટની અંદરથી કુલ દાગીના જુદા જુદા અને આઠ હજાર રૂપિયા રોકડા મળી કુલ ત્રણ લાખ પાસઠ હજારનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જે તે સમયે પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ત્રણ ટીમો કાર્યરત કરવામાં આવેલી, જેમાં રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર આઈજે ગીડા, એલસીબી, એસઓજી અને એ દરમિયાનમાં એ સોસાયટીમાંથી સીસીટીવી ફૂટેજ પણ અમે મેળવેલા હતા અને જેમાં ત્રણ આરોપીઓ જે ક્લિયર કટ દેખાતા હતા. આ બીજી માર્ચ અને ત્રીજી માર્ચની વહેલી સવારના આ બનાવ બનવા પામેલો હતો. આવો જ એક બનાવ ત્રીજી તારીખના અને ચોથી તારીખની રાત્રિમાં, ત્રીજી તારીખના રાત્રિ દરમિયાનમાં મહુવા ગામે પણ બનેલો હતો.